Ahmedabad જિલ્લાના ધંધુકા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થા કથળી ગયું છે. ધંધુકા શહેરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ અને કટિંગ થાય છે. જાહેરમાં દારૂનું વેચાણ થાય છે. જાહેરમાં જુગારધામ ધમધમે છે. ઘણા વર્ષોથી બંધ વલ્લી મટકાનો જુગાર છેલ્લા 6 મહિનાથી જોરશોરથી ચાલે છે. રાત્રિના ઘરફોડ ચોરીના કેસ સતત વધી રહ્યા છે. ઘણા સમયથી થતી ઘરફોડ અને વાહન ચોરીના ગુના પણ વણઉકેલાયેલા છે. એ પણ ચોરીના ગુનામાં આરોપી આજ સુધી પકડાયા નથી. ધોરેલા કોર્ટના પ્રિન્સિપલ સિવિલ જજના ધંધુકામાં આવેલા નિવાસસ્થાને 26/1/2025ના રોજ ચોરી થઈ. 24/2/2025ના રોજ સાંજે 7:15ની આસપાસ ધંધુકાના જાણીતા ડોક્ટર કેસી શાહના ઘરે અજાણ્યા ત્રણ ચાર ઇસમો ઘરમાં ઘૂસી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી શારીરિક ઈજાઓ પહોંચાડી લૂંટી લેવાના ઈરાદે ઘરમાં ઘૂસી ગયા, પરંતુ લોકોને જાણ થતાં લોકોના ટોળા ભેગા થઈ ગયા અને હુમલાખોરને પકડી પાડ્યો અને બાકીના હુમલાખોરો ફરાર થઈ ગયા. આમ ધંધુકા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ગુનાખોરીનો આતંક સતત વધી રહ્યો છે. હાલમાં પીઆઈ ગોજિયા આ ગુનેગારોને પકડવામાં વામણા સાબિત થયા છે. પીઆઈ ગોજિયાના સમયમાં ગુનાખોરી અંકુશમાં લેવાના બદલે સતત વધી રહી છે અને ગુનેગારોને સ્થાનિક પોલીસનો ડર નથી રહ્યો તેમ સ્પષ્ટ જણાઈ આવે છે. સામાન્ય જનતા ચોર લૂંટારૂ ડરના ઓથા હેઠળ જીવવા મજબૂર બની છે. ત્યારે હાલના પીઆઈ ગોજિયાને તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવે અને ધંધુકા શહેર અને ગ્રામ્ય લોકોને પોલીસ દ્વારા પુનઃ વિશ્વાસ કેળવી કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ધંધુકા પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ ગોયલ દ્વારા રાજ્યના ગૃહમંત્રી અને અમદાવાદ ગ્રામ્યના પોલીસ વડા, જિલ્લા કલેક્ટર સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી છે.
હું રાજેશભાઈ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય ધંધુકા. ધંધુકા મેન હાઈવે ઉપર ડૉક્ટર કિશોરભાઈ શાહનું ઘર આવેલું છે. ત્યાં સાંજના 7:15ની આસપાસ 3થી 4 અજાણ્યા ઈસમો ઘરમાં ઘૂસી હથિયારો સાથે આવેલા અને ઘરમાં એમના પત્ની હતા, તેમની ઉપર હિચકારી હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી અને લૂંટનો પ્રયાસ કરેલ. જ્યારે અવારનવાર ધંધુકાની અંદર છેલ્લા 6 મહિના ઉપરાંતથી ચોરી, બાઇક ચોરી, ઘરફોડ ચોરી, દારૂ, જુગાર અને વલી મટકાના ખૂબ જ ગંભીર કેસો બની રહ્યા છે, પરંતુ ધંધુકાના પોલીસ તંત્ર ઉપર એની કોઈ અસર પડતી નથી. જેથી મેં આજરોજ માનનીય ગૃહમંત્રી શ્રી અને અમદાવાદ જિલ્લાના એસપી શ્રીને અને કલેક્ટરશ્રીને જાણ સારું એક લેટર લખી અને લેખિત રજૂઆત કરી છે અને ગંભીર પગલાં લેવા માટે રજૂઆત કરી છે.
Ashaben Timbaliya, Divyang News, Dhandhuka, Ahmedabad.